વડોદરા શહેર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવ્યા હતા, પરંતુ વડોદરા શહેરના નામાંકિત એવા ધારાસભ્ય યોગેશ પટેલની તબિયત લથડતા તેમના નિવાસ સ્થાને તેમની તબિયત જોવા માટે તેઓ પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત 1156 કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા આવ્યા હતા. દરમિયાન વડોદરા શહેરના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલની તબિયત ના દુરુસ્ત હોવાને કારણે તેમના ખબર અંતર પૂછવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે તેમના નિવાસ સ્થાને કાફલા સાથે પહોંચ્યા હતા, જ્યાં તેઓ યોગેશ પટેલને મળ્યા હતા.
મારી તબિયત હવે એકદમ સારી છે અને દવાખાનામાં 3 દિવસ હું રહ્યો અને ઝાયડસમાં સારી સારવાર.
જી. હમ.
જ્યારે ગૃહમંત્રી શ્રી આવેલા ત્યારે વિશ્વામિત્રી પ્રોજેક્ટ જોવા અમે ગયા હતા, જે તાપ હતો.
જી. હા. હમ.
અને ત્યાર પછી બીજા મંત્રી કેન્દ્રના આવ્યા ત્યારે હું ફર્યો, એ તાપને લીધે અસર થઈ.
જી. ઓકે, તો શું એટલે હીટસ્ટ્રોક લાગી ગયો હતો?
હા.
તો શું સીએમ મળવા આવ્યા, શું કીધું, શું ખબર?
ના, એ તો ખાલી ખબર અંતર પૂછે. પહેલાં બી મને જ્યારે દવાખાનામાં હતો ત્યારે બી એમને ફોન પર બધી વાતો કરતા હતા.
અચ્છા. શું
મેં તો કીધું કે અત્યારે હું સારો છું, અત્યારે કામ કરવા તૈયાર છું, જે બી હોય તે.
આરામ કરવાનું કીધું?
કહે છે તમે આરામ કરો.